જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. તુલા રાશિ, વિક્રમ સંવત બે હજાર બાસીનું વર્ષ તમારા માટે સારું રહે છે. ગુરુનું પરિભ્રમણ તમારા માટે સરળતા લાવશે. શનિના પરિભ્રમણના લીધે આરોગ્ય બાબતે થોડું ધ્યાન રાખવું પડશે. આખા વર્ષનું તમને ભવિષ્ય કથન બતાવું છું કે તુલા રાશિનું આરોગ્ય અને સુખાકારી માટે કેવી રીતનું વર્ષ રહેશે. સુખાકારીની દ્રષ્ટિએ આ વર્ષ ગયા વર્ષની સરખામણીએ સારું રહેશે. છતાં પણ વર્ષ દરમિયાન શનિનું પરિભ્રમણ સ્વાસ્થ્યની બાબતમાં તમને થોડી ચિંતા અપાવશે. સિઝનલ વાયરલ બીમારીથી સંભાળવું પડે. શરીરમાં વિટામિન અને આયર્નની ઉણપના લીધે અશક્તિ રહેશે, બેચેની રહે, કામ કરવાની ઈચ્છા નહીં થાય અને પગમાં દુખાવાની તકલીફ જણાશે. તારીખ પંદર જાન્યુઆરીથી ત્રેવીસ ફેબ્રુઆરી દરમિયાન છાતીમાં દર્દ પીડા જણાય, ગભરામણ, શ્વાસ લેવામાં તકલીફ લાગે, શરીરમાં લોહીની ઉણપ સર્જાતા હૃદય ઉપર જોર પડતા તમને મુશ્કેલી વધે. પંદરમી મેથી બીજી ઓગસ્ટ દરમિયાન તમને ગરમી, એસિડિટીની તકલીફ રહે, પેટ, પેડું, ગુદાભાગની તકલીફ રહે, મસા, ભગંદર અને હરણિયાની તકલીફ હોય તેમની પીડામાં વધારો થાય. મોં, ખભા, ગરદન અને આંખની તકલીફ રહેશે. પરંતુ વર્ષ દરમિયાન ગુરુનું પરિભ્રમણ તમારા માટે સારું રહે છે, તેથી તમે મોટી બીમારીમાંની આપત્તિમાંથી બચી જાઓ. સમયસર દાક્તરની સલાહ અને સારવાર લેવી. ખાવા પીવામાં યોગ્ય કાળજીથી તમને રાહત રહેશે. આખા વર્ષ દરમિયાન રાહુનું પરિભ્રમણ તમને રાહત અપાવશે, પરંતુ જેમને કમરની તકલીફ હોય તેમને વર્ષ દરમિયાન ક્યારેક દર્દ પીડા આપશે. તુલા રાશિની આર્થિક સુખ સંપત્તિની બાબતમાં જણાવવું છે કે આખા વર્ષમાં સુખ સંપત્તિની દ્રષ્ટિએ વર્ષ સારું રહેશે. આવકમાં વધારો થાય, ખોટા ખર્ચાઓ, આકસ્મિક ખર્ચાઓ ઘટવાથી બચત થાય. જૂની કોઈ ઉઘરાણી હોય તો નાણાં છૂટા થાય. અન્યત્ર ક્યાંય ફસાઈ ગયેલા નાણાં છૂટા થવાથી તમને આનંદ રહે. દેશ પરદેશના કામમાં નાણાં ફસાઈ ગયા હોય તો તો ધીમે ધીમે પાછા આવતા જાય. વર્ષના અંતે એટલે કે દિવાળી સમયે તમને આકસ્મિક ફાયદો મળી શકે છે. તારીખ એક જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધીનો સમય તમારા માટે થોડો મધ્યમ રહેશે. નાણાકીય આયોજન વ્યક્તિગત રીતે કરવું પડે. આખા વર્ષ દરમિયાન શનિનું પરિભ્રમણ તમને થોડા છૂટક છૂટક આકસ્મિક ખર્ચાઓ કરાવડાવે. કોર્ટ કચેરીના કાર્યમાં અને ખાતાકીય કામમાં ખર્ચ થઈ શકે છે.
પોષના અંતથી ફાગણના પ્રારંભ દરમિયાન તમને ઘર પરિવાર માટે માતા પિતાના આરોગ્ય બાબતે ખર્ચો જણાય. વાહનમાં, મકાનમાં આકસ્મિક ખર્ચ આવી શકે છે. વૈશાખ વદ તેરસથી અષાઢ વદ ચોથ દરમિયાન આરોગ્ય વિષયક ખર્ચ થાય. કૌટુંબિક પારિવારિક પ્રશ્ને કે પત્ની માટે ખર્ચ જણાય. પત્નીના આરોગ્ય માટે ખર્ચ રહે. એકદમ આકસ્મિક ખર્ચાઓ આપી જતા તમારું નાણાકીય આયોજન ખોરવાઈ શકે છે. તમારું પાકીટ કે ચેક ચોરાઈ ના જાય તેની તકેદારી રાખવી. તુલા રાશિના પત્ની અને સંતાન પરિવાર વિશે બતાવું છું કે કૌટુંબિક પારિવારિક દ્રષ્ટિએ વર્ષ મધ્યમ રહેશે. માગશર વદ એકમથી અધિક વદ જેઠની એકમ દરમિયાન અવિવાહિત વર્ગને વિવાહ લગ્નની વાતચીત આવે. વર્ષના અંતે દિવાળી સમયે પણ તમારા માટે આ યોગ આવી રહ્યા છે. સંતાન માટેના પણ યોગ ઊભા થઈ રહ્યા છે. વર્ષની મધ્યમાં માતા પિતાના કામ કે કૌટુંબિક કામકાજ અંગે દોડધામ રહેશે. વીસ જૂનથી બીજી ઓગસ્ટ દરમિયાન તમારે પત્નીના આરોગ્ય અને આયુષ્ય બાબતે ચિંતા ઉચાટ રહેશે. તમારી પત્ની સાથે વાદ વિવાદ, ગેરસમજ, મનદુખ ના થાય તેનું ધ્યાન રાખવું. વર્ષ દરમિયાન રાહુનું પરિભ્રમણ તમને સંતાનના કામમાં રૂકાવટ, દોડધામ રખાવા કરે અને ખર્ચ કરાવશે. તુલા રાશિના નોકરી કરતા માણસો માટે કેવું છે કે નોકરીમાં સંવંત બે હજાર બ્યાસીનું આ વર્ષ તમારા માટે મધ્યમ રહે. વર્ષના પ્રારંભથી માગશર વદ એકમ સુધી અને અધિક જેઠ વદ એકમથી આસો વદ છઠ દરમિયાન ગુરુનું પરિભ્રમણ મધ્યમ રહેશે. તમારા કોઈ અગત્યના કામમાં એકદમ સરળતા જણાય તો કેટલાક કામમાં તમારે રૂકાવટ આવે. કામકાજ અંગેની તમારી વ્યસ્તતામાં વધારો થાય. તમારા કામની સાથે ઘર પરિવાર અને સગા સંબંધી વર્ગના કામકાજ અંગે દોડધામ રહે. જમીન, મકાન, વાહનમાં કામકાજ રહે. સંયુક્ત ધંધામાં, ભાગીદારીવાળા ધંધામાં તમારે ધ્યાન રાખવું પડે. પાંચ ડિસેમ્બરથી એક જૂન દરમિયાન ગુરુ ગ્રહ તમારા માટે સાનુકૂળ રહે છે. તમારા કામમાં સરળતા રહેશે. નવી કોઈ તક પ્રાપ્ત થાય. નોકરી બદલીના સંભાવનાઓ રહેલી છે.
તમે ક્યાંય બહાર નોકરી કરતા હોય, અપડાઉન કરતા હોય તો તમારા ઘર તરફ તમને નોકરી બદલી શકવાના સંજોગ પ્રાપ્ત થઈ રહ્યા છે. તમારા નોકર ચાકર વર્ગ અને સહકાર્યકર વર્ગ તમને મુશ્કેલીમાં મૂકવાના પ્રયાસ કરશે, તો તમે ધ્યાન રાખજો. પંદર મેથી બીજી ઓગસ્ટ દરમિયાન સ્વાસ્થ્ય સંબંધી તકલીફોના લીધે કામમાં વિલંબ થશે. કૌટુંબિક પ્રશ્નોના લીધે મન નહીં લાગે. નાણાકીય જવાબદારીવાળું કાર્ય સંભાળવાવાળાએ વિશેષ સાવધાની રાખવી. કોઈના ભરોસે રહેવું નહીં. નિર્ણય લેવામાં ઉતાવળ ના કરવી. પોતાના કામ સાથે કામ રાખી બીજા સાથે વિવાદમાં ઉતરવું નહીં. આ લોકોનું ધંધામાં કેવું પસાર થશે? બે હજાર બાસીનું વર્ષ તમારા માટે મધ્યમ. વર્ષ દરમિયાન શનિનું પરિભ્રમણ પ્રતિકૂળ રહે છે. તમારો હરીફ વર્ગ, ઈર્ષા કરનાર વર્ગ ભેગા મળી તમને મુશ્કેલીમાં મૂકવાના પ્રયાસ કરશે. તમારા કાર્યની સાથે બીજા કામ પણ આવી જવાને લીધે તમારી દોડધામ રહેશે. રાહુના પરિભ્રમણના લીધે મહત્ત્વના નિર્ણયો લેવામાં મુશ્કેલી જણાય. વાણીમાં મીઠાશ રાખીને કામ કરવું. વર્ષના પ્રારંભથી પાંચ ડિસેમ્બર સુધી તેમજ એક જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધી ગુરુનું પરિભ્રમણ મધ્યમ રહે છે. કામમાં જોઈએ તેવી પ્રગતિ જણાય નહીં. તમારા કામની સાથે સામાજિક કામ કે અન્ય કામકાજના લીધે દોડધામ રહે. નફામાં નુકસાન ભોગવવું પડે. પાંચ ડિસેમ્બરથી એક જૂન તેમજ એકત્રીસ ઓક્ટોબરથી વર્ષના અંત સુધી ગુરુ ગ્રહનું પરિભ્રમણ સાનુકૂળ રહેતા તમારા કામનો ફટાફટ ઉકેલ આવશે. કોઈ ધંધાકીય આયોજન કરી રહ્યા હોય, ધંધો વધારવાનું વિચારી રહ્યા હોય તો તેમાં પ્રગતિ જણાય. તમારા કામની કદર પ્રશંસા થતાં તમે આનંદ અનુભવશો. પરદેશના કામમાં સરળતા રહે. સહકાર્યકર વર્ગ, ચાકર વર્ગનો સાથ સહકાર મળી રહે. કોઈ ઓર્ડર મળે કે વાતચીત આવે, કાં તો કોઈ મોટા વેપારી સાથે મુલાકાત થઈ શકે છે. પંદર મેથી બીજી ઓગસ્ટ દરમિયાન નાણાકીય નુકસાનીથી સંભાળવું. માલ બગડી જાય, તૂટી જાય, ઓર્ડર કેન્સલ થવાથી તમે નુકસાનીમાં આવી શકશો.
તુલા રાશિના જે સ્ત્રી જાતક છે એમના માટે, સ્ત્રી વર્ગ માટે આ વર્ષ ઉતાર ચઢાવવાળું રહે. ક્યારેક કામકાજમાં એકદમ સરળતા રહે તો ક્યારેક કામ અંગે તમને ચિંતા રહે. પતિ, ઘર, પરિવાર ક્યારેક સાથે રહે તો ક્યારેક તેમની સાથે વાદ વિવાદ, ગેરસમજ ઊભી થઈ જાય. વર્ષ દરમિયાન તમારે સંતાનની, સાસરી પક્ષ, મોસાળ પક્ષની કોઈને કોઈ ચિંતા રહે, ખર્ચ જણાય. નોકરિયાત, વ્યવસાયી મહિલાઓને કામની વચ્ચે સંતુલન જાળવવું પડે. કાં તો તમારે કાર્યને પ્રાથમિકતા આપવી કે કાર્યને, તેમાં નક્કી કરવામાં તમે મુશ્કેલીમાં મુકાઈ શકો. અવિવાહિત વર્ગને લગ્નની વાતચીત આવે. દિવાળીના સમયમાં નવપરિણીત જેમને સંતાન ન હોય તેમને સંતાન પ્રાપ્તિના યોગ ઊભા થાય. પંદર પાંચ બે હજાર છવ્વીસથી બે આઠ બે હજાર છવ્વીસ દરમિયાન તમારે કૌટુંબિક પારિવારિક પ્રશ્ને કોઈને કોઈ ચિંતા, રૂકાવટ આવશે, ખર્ચ જણાવશે. સંયુક્ત માલ મિલકતના પ્રશ્ને સંભાળવું પડશે. તુલા રાશિના જે વિદ્યાર્થી મિત્રો છે, વિદ્યાર્થી મિત્રોએ કોઈના દોરવાયા દોરવાઈ જવું નહીં. આખા વર્ષ દરમિયાન ગુરુનું પરિભ્રમણ સાનુકૂળ મધ્યમ રહે છે. તેથી તમારે વર્ષના પ્રારંભથી જ અભ્યાસની તૈયારી શરૂ કરી દેવી. નાની સફળતાથી અંજાઈ જવું નહીં. વધુ પડતા આત્મવિશ્વાસમાં ના આવવું. તમારા મિત્ર વર્ગ સાથે હરવા ફરવામાં, મોજ મજા કરવામાં સમય ના બગાડશો. વ્યસની તેમજ તમારો ઉપયોગ કરી જનારા મિત્રોથી સંભાળવું. રાહુ અને શનિના પરિભ્રમણના લીધે મહેનત ખૂબ કરવી પડે, તેના પ્રમાણમાં તમને ઓછી સફળતા મળશે. થોડાક માર્ક માટે થઈને તમારી મનગમતી લાઈન બદલવી પડે તેવું બને. તારીખ પાંચ બારથી એક છ દરમિયાન અભ્યાસ માટે પરદેશ જવા માગતા વિદ્યાર્થીને સાનુકૂળતા મળી રહે. કારકિર્દીનું વર્ષ હોય તેમને પોતાના પરિણામથી આનંદ થાય. ઉચ્ચ અભ્યાસ સાથે બહાર કે બહારગામ જવાની તૈયારી રાખવી પડે. જોકે વર્ષ દરમિયાન તમારે પરીક્ષા સમયે બીમારી અને નિરાશાથી સંભાળવું. તુલા રાશિના જે ખેડૂત મિત્રો છે એમના માટે બે હજાર બાસીનું વર્ષ મધ્યમ રહે. ખોટા પાક લેવાતા તમારા નિર્ણયને લીધે મુશ્કેલી જણાય. કુદરતી આપત્તિ જેવી કે અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, વાવાઝોડું, ભૂકંપના લીધે પાકને નુકસાન થાય. પાકમાં જીવાત પડવાને લીધે તમારી મહેનત બાતલ જાય. તેમ છતાં વર્ષના પ્રારંભમાં શિયાળુ પાક લેવામાં તમને સરળતા અને સાનુકૂળતા રહેશે. પાક સારો ઉતરતા તમને આનંદ થાય, આવક જણાય. ભાઈ ભાંડુ વર્ગ, નોકર ચાકર વર્ગનો સાથ સહકાર મળી રહે, પરંતુ પૌત્રાદિક આપના વ્યવસાયથી દૂર રહેતા તમને ઉચાટ રહે છે. તારીખ વીસ છ છવ્વીસથી બે આઠ છવ્વીસ દરમિયાન તમારે ખેતરમાં કામ કરતા સંભાળવું પડે. તે સિવાય કૌટુંબિક પારિવારિક પ્રશ્નોના લીધે તમે ખેતીમાં ધ્યાન નહીં આપી શકો. નાણાકીય લેવડ દેવડમાં સાવધાની રાખવી. સરેરાશ જોઈએ તો તુલા રાશિનું આખા વર્ષનું તમારા માટે મધ્યમ રહે. વર્ષ દરમિયાન શનિદેવની પ્રતિકૂળતા તમને પરેશાન કરશે. રાહુનું પરિભ્રમણ ક્યારેક લાભ પણ આપી જાય તો ક્યારેક વિચાર પણ મુકાવે. સંતાનની અને સંતાનના અભ્યાસની ચિંતા રહેશે. વર્ષ દરમિયાન ગુરુનું પરિભ્રમણ તમારા માટે ક્યાંક સાનુકૂળ રહે તો ક્યાં તો મધ્યમ રહી શકે છે. નાણાકીય પરિસ્થિતિમાં ઉતાર ચઢાવનો અનુભવ થઈ શકે છે. ઉપાય છે દરરોજ પક્ષીઓને દાણા નાખવા. દર ગુરુવારે ગાયને એક રોટલી, રોટલીમાં થોડી ચણાની દાળ અને ગોળનો કાંકરો દર ગુરુવારે ખવડાવવો. સાથે દર મહિનાની એકમના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો યજ્ઞ કરાવવો અથવા પાઠ કરવો લાભદાયી રહેશે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.